આપ સર્વને યુટ્યુબ પર જોનારા મિત્રોને સુપ્રભાતની પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામની સાથે પરમેશ્વરે 2024ની સાલની અંદર જે કામ યશાયા 43 અને 19 પ્રમાણે એક નવું કામની પ્રેરણા આપી અને લુક 18 અને પહેલી કલમમાં જેમ લખવામાં આવ્યું છે કે સર્વદા પ્રાર્થના કરો, અને યશાયા 58 અને 9 કલમ પ્રમાણે તેણે વચન આપ્યું છે, માટે 1/2/2024ની સાલની અંદર જામનપાડા મંડળીના પ્રાર્થનાના યોદ્ધાઓની સાથે સહભાગી થઈ એક પ્રાર્થનાનો સારા દેશ માટે, સારા જાતિ ભાષા કુળના લોકોના માટે અમે પ્રાર્થના કરવાની માટે દર શુક્રવારે સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી સતત ઉપવાસ સહિતની પ્રાર્થનાઓ થશે, જેમાં આત્મિક ઉન્નતિના માટે, શારીરિક, માનસિક અનેક પ્રકારના છુટકારાઓના માટે તમને જે યુટ્યુબ પર નંબર નાખવામાં આવશે એ નંબર પર તમે જરૂર જરૂર કોલ કરશો અને તમારા માટે દર શુક્રવારે સતત આખા દિવસ પ્રાર્થના કરવામાં આવશે. અને જરૂર આ ટોલ ફ્રી નંબર તમને યુટ્યુબ પર જોવા મળશે, જે જાહેરાત થઈ છે એ નંબર પર કોલ કરશો. દરેક સાંભળનાર મિત્રો અને પ્રાર્થનાની મદદ માગનાર મિત્રો આ નંબર પર કોલ કરશો. Thank you, God bless you.